હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણા બ્લોગની શરૂઆત 10:30 વાગ્યાની થાય છે. અત્યારે 10:30 વાગી ગયા છે અને મેં અહીંયા ભાત અને આજે આપણે નાની બટેકી આવે એનું શાક દેવાના છીએ. તો એ બટેકી પણ બફાઈ ગઈ છે, દાળ પણ બફાઈ ગઈ છે. તો આપણે સીધો હવે વઘાર જ કરવાનો છે. તો વઘાર માટે પણ બધું રેડી થઈ ગયું છે. તો ચાલો ફટાફટ આપણે વઘાર કરી લઈએ અને વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ આપણે ભાતને નીચે ઉતારી દઈએ અને શાક ને દાળનો વઘાર કરી દઈએ. તો અહીંયા હવે આપણે દાળ અને શાકનો વઘાર થઈ રહ્યો છે. આ બાજુ આપણે દાળ પણ રાખી દીધી છે વઘારવા માટે અને આ બાજુ શાકનો વઘાર પણ થઈ ગયો છે. તો આજે મારે કંઈક બીજું દેવાનું હતું, પણ દહીં હું બીજું જે રહી છું, બરોબર. મેં કીધું લાવો ને બટેકી બનાવી દઈએ, તો બટેકી બનાવી દીધું. મેનુ ઇમરજન્સીમાં ચેન્જ થઈ ગયા મારે, એવું ન હોય, બરોબર. કેટલા દિવસથી આપણે બટેકીનું શાક નથી લીધું ને એટલા માટે, બરોબર. તો મેં કીધું લાવો બટેકી બનાવી દઈએ આપણે. થોડોક અવાજ ઓછો આવતો હશે તમને, કેમ કે ગેસ પણ ચાલુ છે ને એટલા માટે. સરસ મજાનું આપણું શાક પણ હવે આપણે વઘારી દીધું છે અને આ બાજુ દાળમાં થોડું પાણી નાખવાનું છે. દાળ પણ આપણે વઘારી દીધી છે. શાકમાં તો પાણી નથી નાખવાનું, ચાલશે. મીઠું થોડુંક નાખી દઈશું આપણે.
દાળમાં પાણી નાખી અને ઉકળવા દઈએ, એટલે દાળ પણ આપણી ઉકળતી થશે, બરોબર? દાળ ઉકળે એટલી વારમાં આપણે લોટ બાંધી દઈશું. તો અહીંયા આપણે હવે સરસ મજાનું શાક પણ થઈ ગયું છે. આ બાજુ દાળ પણ હમણાં ઉકળી જશે આપણે. અહીંયા લોટ પણ આપણે કાઢી લીધો છે. તો ચાલો હવે ફટાફટ આપણે લોટ બાંધી દઈએ. તો અહીંયા હવે આપણો લોટ બંધાઈ ગયો છે. આ બાજુ જમવાનું પણ નીચે ઉતરી ગયું છે બધું. ચાલો ફટાફટ હવે રોટલી બનાવી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તો બધું જમવાનું બની ગયું છે. તો આપણે હવે આ કંપનીના છે ને અમારે ડબરામાં દેવાનું હોય, તો આ ડબરા ભરાઈ ગયા છે અત્યારે. બાકીનું ટિફિન ભરવાની હોય. તો આજે છોકરાઓ એક ટિફિન તો ભૂલી આવ્યા છે. તો આજે આપણે બનાવ્યું છે સરસ મજાનું આખી બટેટીનું શાક બનાવેલું છે અને આ દાળ રગડા જેવી દાળ છે, જોઈ લો, બરોબર? ને ભાત ને રોટલી ને સલાડ. તો ચાલો હવે ટીફિન ભરીએ, પછી નમૂને બનાવી દેવાના છે ભજીયા. એ આવી ગઈ છે પેપર દઈને, આજે મેથ્સનું પેપર હતું, તો એને ભજીયા ખાવા છે, તો આપણે ભજીયાને ચા કરી દઈશું. પહેલા ટીફિન ભરી દઈએ, કે 12 વાગી ગયા ને એટલા માટે. તો ચાલો, ટિફિનો ભરાઈને પણ વહી ગઈ છે ને હવે અત્યારે અહીંયા હું નમુ માટે ભજીયા બનાવું. ચણાનો લોટ લઈ લીધો છે આપણે. હવે અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દઈશું ને નમૂને ભજીયા ને ચા ફટાફટ બનાવીને આપી દઈએ, કેમ કે સવારની ભૂખી ગઈ હોય ને એટલા માટે. તો ચાલો, અત્યારે હવે આપણે નમુ માટે ભજીયા ફટાફટ બનાવી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, એમના માટે ભજીયા બનાવી દઈએ. ઈ ચા બનાવી લેશે, બરોબર? તો અહીંયા નમૂના ભજીયા બની ગયા છે. તો અહીંયા નમુ ચા ને ભજીયા લઈને બેસી ગયા છે. સોસ બી છે સાથે, પણ નમુ ના પાડે છે, મને કોક દાંત કાઢશે એમ કે. હાલો ફ્રેન્ડ્સ, તો સાંજના 6 વાગી ગયા છે, 6 ઉપર થઈ ગયા છે, 6 નહીં, 6 ઉપર થઈ ગયા છે. ને અહીંયા આપણે હવે માર્કેટ ગયા હતા હમણાં. પહેલાં હું માર્કેટ ગઈ હતી, પછી માર્કેટમાંથી પાલક લઈ આવી અને આ 100 રૂપિયાના 500 લીંબુ લઈ આવી. લીંબુનો ભાવ અત્યારે અમારી અહીંયા 200 રૂપિયા કિલો છે રાજકોટમાં, બરોબર? આ ફણસી, સરગવો ને મરચી ને એવું લઈ આવી છું. તો અત્યારે મારે દેવાનું છે પાલક બટેકાનું શાક, બરોબર? તો એના હાટુ પાલક બટેકા ને પહેલાં સુધારી લઈ. તો પહેલાં હું પાલક કટિંગ કરી નાખીશ, પછી કઢી ખીચડી પણ છે સાથે ને રોટલી પણ બનાવવાની છે આપણે. તો ચાલો, પહેલાં પાલકને કટિંગ કરી નાખીએ અને પછી આપણે બટેકાને સુધારી દઈએ અને વઘારી દઈએ, બરોબર? તો વિડીયો. અહીંયા છાશ પણ છે, 6 થેલી. આ જુઓ, 20-20 વાળી અમૂલની 6 થેલી છાશ લીધી છે. તો એકદમ દેશી સ્ટાઇલમાં આપણે કઢી બનાવશું આજે. અમારા છોકરાને એ કઢી બહુ ગમે દેશી સ્ટાઇલવાળી, તો એ દેશી સ્ટાઇલમાં કઢી બનાવશું, બરાબર? ચાલો. તો અત્યારે હું કટિંગ કરતી હતી ને તો નવી ચપ્પુ કાઢીને આજે મેં તો હાથમાં લાગી ગઈ. જુઓ, ચપ્પુ હાથમાં લાગી ગઈ કટિંગ કરતા કરતા. આવું તો ચાલ્યા રાખે, પણ આજે હું તમને બતાવું, આ લોહી નીકળે હાથમાંથી. પણ એવું રસોડાવાળાને તો વાગ્યા રાખે, ચાલ્યા રાખે, બરોબર? એવું બધું વિચારવાનું ન હોય, લાગે પછી અહીંયા બી કાલે તપેલું અડી ગયું હતું, બરોબર? તો એ તો થોડીક વાર. તો અત્યારે ટીફિનમાં આ કઢી બનાવી છે આપણે, ખીચડી છે, પાલક બટેકાનું શાક છે ને રોટલી બનાવેલી છે. તો ચાલો હવે ટીફિન ભરી દઈશું, કેમ કે વાગી ગયા છે 8. તો સાંજના ટીફિનમાં આજે આપણે પાલક બટેકાનું શાક બનાવેલું છે, સાથે કઢી ખીચડી અને રોટલી પણ છે. તો ચાલો ફટાફટ ટીફિન ભરી દઈએ.